તો હેલો મિત્રો, કેમ છો બધા? સ્વાગત છે તમારું મારા નવા વિડીયોમાં. તો ગાઈસ, આજના વિડીયોમાં આપણે જાણશું કોઈ પણ વ્યક્તિનું બર્થડે સ્ટેટસ કે કોઈ પણ જાતનું સ્ટેટસ કેવી રીતે બનાવવું, ફોટોથી વિડીયો કેવી રીતે બનાવવું એક્ઝેક્ટલી. તો ખાસ આજનો વિડીયો લાસ્ટ સુધી બનાવી દો. ચાલો શરૂ કરીએ. તો એના માટે તમારે શું કરવાનું? સૌથી પહેલાં તો તમારે પ્લે સ્ટોરની અંદર જવાનું છે. પ્લે સ્ટોરની અંદર જઈ અને એક એપ તમારે સર્ચ કરવાની છે, મસ્ત એપ. મસ્ત એપ તમારે ડાઉનલોડ કરવાની છે. આ રીતે કંઈક એપ છે, જોઈ શકો છો. આ એપ મેં ઓલરેડી ડાઉનલોડ કરી છે અને હું ઘણા સમયથી ઉપયોગ કરું છું. તો આ એપ ડાઉનલોડ કરીને તમારે સૌથી પહેલાં તો એને ઓપન કરી લેવાની. ઓપન કરી એટલે તમારી સામે કંઈક આ રીતનું ઓપ્શન આવી જશે અને આમાં તમને ઘણા બધા ટેમ્પલેટ મળી જશે. બધા ગાઈસ, એડ ઘણી આવે છે આમાં, તો એ થોડીક ઇગ્નોરમાં. તો આમાં ઘણા બધા ટેમ્પલેટ તમને મળી જશે, જોઈ શકો છો. લવવાળા છે, અમુક બર્થડેવાળા છે, એનિવર્સરીવાળા છે, ફેમિલી સ્ટેટસ છે, બધી પ્રકારના સ્ટેટસ તમને આમાં મળી જશે. તો તમે આમાંથી જે પ્રકારનો વિડીયો તમારે બનાવવો હોય એવો તમારે સ્ટેટસ આમાં સિલેક્ટ કરી લેવાનો. આમાંથી જે ટેમ્પલેટ સિલેક્ટ કરી લેવાનું. દાખલા તરીકે આપણે કોઈ પણ સિલેક્ટ કરી લઈએ તો આ કેવું છે, જોઈ શકો છો.
1, 2, 3.
તો કાંઈક આ રીતનો આપણો વિડીયો છે, બરોબર. તો આપણે આજે નીચે એક ઓપ્શન છે મેક વિડીયોનો, એની ઉપર ક્લિક કરવાનું એટલે થોડી પ્રોસેસિંગ લેશે. ત્યારબાદ તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે તમારે આમાં એક ફોટો સિલેક્ટ કરી લેવાનો છે. જે ફોટો તમારે બનાવવાનો હોય એ ફોટો તમારે અહીંથી સિલેક્ટ કરી લેવાનો છે. તો હું આમાંથી કોઈ પણ એક ફોટો સિલેક્ટ કરી લઉં. દાખલા તરીકે આપણે આ ફોટો સિલેક્ટ કરી લઈએ તો આને ઓકે કરી દેવાનું છે. જેવું ઓકે ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે કંઈક આવું ઓપ્શન આવશે. હવે આમાં થોડીક એડ આવી જશે. એડ સ્કીપ કરી અને તમારી જે સ્ટેટસ છે તૈયાર થઈ જશે. તો એડ સ્કીપ કરી દઉં થોડી દેર, જો એડ થોડીક લાંબી ચાલશે એડ. આમાં એડ્સ બહુ આવે છે મિત્રો, એ થોડીક ઇગ્નોર કરજો. બાય the guys, app એકદમ એપ્લિકેશન એકદમ જોરદાર છે, બટ થોડીક એડ વગેરે આવશે. તો આ રીતે કંઈક તમારે ઓપ્શન આવી જશે. આમાં તમારે
2, 3.
આમ તમે અહીંથી ફોટો પર ક્લિક કરી એડજસ્ટ કરી શકો છો. તો આપણે આ ફોટોને એડજસ્ટ કરી લઈએ. તો ફોટો બરાબર નથી લાગતો એટલે આપણે આને થોડો ઘણો એડજસ્ટ કરી લઈએ. તો આવી રીતે આપણે આમાં એને ઉપર નીચે કરી શકીએ છીએ, એડજસ્ટ કરી શકીએ છીએ, બરાબર. કારણ કે ઘણીવાર ફોટો આડાઅવળા થઈ જતા હોય એટલે આપણે એડજસ્ટ કરી શકીએ છીએ. ત્યારબાદ અહીંથી મ્યુઝિક પર ચેન્જ કરી શકીએ છીએ. મ્યુઝિક ઉપર ક્લિક કરી અને અહીંથી સર્ચ કરી શકીએ છીએ. આપણે સર્ચ ઉપર ક્લિક કરીને તમે કોઈ પણ મ્યુઝિક એડ કરી શકો છો, બટ તમારે જો ફોનમાં ગીત ડાઉનલોડ કરેલું હોય તો એમાં થઈ શકે. પછી આ લોગો, તો આ તમારે આ લોગો ઉપર ક્લિક કરવાનું છે અને વોચ વિડીયો ઉપર ક્લિક કરશો એટલે તમારી સામે એક એડ આવશે. એડ તમે જેવી જોઈ લેશો ને એટલે તમારો જે લોગો છે એ રિમૂવ થઈ જશે. તો ગેસ એડ ચાલુ થવાની છે. બસ આ ટાઈમર પૂરો થાય એટલે એડ ચાલુ થઈ જશે.
શું તમે ગુજરાત બોર્ડના ગુજરાતી માધ્યમ?
અને જેવી એડ તમારી જે બંધ થશે એવું તમારો લોગો રિમૂવ થઈ જશે ને પછી તમે આ વિડીયોને સેવ કેવી રીતે કરવું એ જાણીશું. તો વિડીયોમાં ખાસ બના રહેજો. તમે આમાં કોઈ પણ રીતનો વિડીયો આમાંથી બનાવી શકો છો. બધી પ્રકારના આમાં ટેમ્પલેટ તમે મળી જશે. તો ગાઈસ, હું થોડુંક સ્કીપ કરી દઉં. ચાલો, તો ગાઈસ, જોઈ શકો છો, આપણો જે લોગો છે એકદમ રિમૂવ થઈ ગયું છે. હવે આપણે સેવ કરવા માટે શું કરવાનું? આ એક્સપોર્ટવાળા બટન છે, એની ઉપર ક્લિક કરવાનું. જેવું એક્સપોર્ટવાળા બટન ઉપર ક્લિક કરશો એટલે ફરીથી એક એડ આવશે, એ આ એડ સ્કીપ થઈ જાય એટલે તમારી વિડીયો છે એ સેવ થઈ જશે. તો ગાઈસ, આજના વિડીયોમાં આટલું. પસંદ આવ્યું હોય તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે સ્ટેટસ વિડીયો, એડિટિંગ વગેરેને લગતા વિડીયો અહીં આવતા રહેશે. તો thank you for watching, bye bye.